આ વિડીયોને જોતા પહેલાં લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ નર્મદા જિલ્લાનું સાગબારા તાલુકાનું કોલવાણ ગ્રામ પંચાયતનું બેડાપાણી ફળિયામાં પેવર બ્લોકનું કામ કરવામાં આવેલું છે. એસ્ટિમેટ વગરનું અને લંબાઈ પણ પૂરતી જણાતી નથી. આ તમામ બાબતે તલાટીને પૂછતા તલાટીએ જણાવ્યું હતું કે આ બાબતથી મને કશી ખબર નથી. આ પેવર બ્લોકનું કામ એવું કરવામાં આવેલું છે કે તદ્દન ફિટિંગ નથી અને કોઈ જાતનું પાણી છાંટવામાં આવેલ નથી, ઉપર બારીક ભૂકી નાખવામાં આવેલ નથી, તૂટેલી છે અને તદ્દન કંડમ વસ્તુ વાપરવામાં આવે છે. આ બેડાપાણી ગામનો મુખ્ય રસ્તો છે. આ રસ્તા પર ભારે વાહનો પણ અવર જવર થઈ શકે છે. જો આ એક અઠવાડિયા પહેલાં જ આવી થતી હોય તો આ રસ્તા પર ગાડા છે, ટ્રેક્ટર છે, ટ્રકો છે એવી નીકળશે તો આની હાલત શું થશે એ કલ્પના બહારનો વિષય છે. તે બાબતે તંત્રએ ધ્યાન આપવું જોઈએ.
Poyan na hingge
Poyan na he reton na khaten ta ki ja pori.
Hmm.
Baro ma kha bon bonami ya ta ha. Ta i jarak mukka jago hai har ki bonam ta.
Hmm. Anna ha.
Kharo he ai akhan ti ma ji dada har ki bonam ja hin jarak.
Ah.
Eki akhin. Ade ag mai ben bin du pa hi puriam ti hu.
He he.
Paki jai akhin.
Hmm.
આ જ ગામમાં બીજું સોકપીટનું કામ દોઢ બે મહિના પહેલાં કરવામાં આવેલું છે. એ હાલમાં જે પણ તૂટી ગયેલું છે. જાતે કરવાના કામો અપ્રત્યક્ષ રીતે કોન્ટ્રાક્ટરોને સોંપે છે અને કોન્ટ્રાક્ટરો આવી વેઠ કરીને આ લોકોને જેમ તેમ યોજનાના નામે કામ કરી આપે છે, તે તદ્દન ખોટું કહેવાય. તો.